હે ચારણ, આ ઘરવો ગીર મેલીને જવાનું મન નથી થતું. આપણે આ પંથક મેલીને જવું જરૂરી છે.
સારણાય, આ ગરવા ગીરમાં તો કાંઈ વાંધો નથી, અહીંયા અન્ન જળ બધું જ મળી રહે છે. અને એ તો આપણી જન્મ ભૂમિકા છે, એને છોડીને જવાનું તો મારું મન નથી થતું.
તો પછી?
જો સારણાય, આપણો ઘોડાનો વેપાર ઝાલાવાડમાં છે અને એ પંથ બહુ લાંબો છે, એટલે ત્યાં આવવું જવું બહુ આપણે આઘું પડી જાય છે.
હા હો ચારણ, એ પંથ બહુ લાંબો છે.
એટલે એવું થાય છે કે આપણે ઝાલાવાડમાં જઈને જ વહીવટ કરી લઈએ.
ઠીક છે ચારણ, જેવી તમારી મરજી.
એટલે તો હંધુય તૈયાર થઈ ગયું છે ને?
હા, લુગડાની ગાંહડી અને થાંભળા કોથળામાં ભરી દીધા છે.
તો તમે ઘડીક બેહો, હું ગાડું તૈયાર કરું છું, પછી આપણે હાલી નીકળીએ.
એ મારી જન્મ ભૂમિકા, મને માફ કરજો. જાતા મારું કાળજું કંપાય છે. આ બધું મેલીને જવાનું મન ન થાતું. હે મારી હિંગળાજ, હે મારી જગદંબા, અમે આ ઘરવો ખીર મેલીને જઈએ છીએ. હે માં, તું અમારી હારે રહેજે. અમે હાલી નીકળીએ ને એ પહેલા અમારી આગળ હાલજે માં.
અરે યાર, તું તારો કામ ધંધો મૂકીને આખો દિવસ ફોનમાં શું મથ્યા કરે છો?
અરે યાર, હજી તને ખબર નથી, હું મોબાઈલમાં બેઠો બેઠો રોજના લાખો રૂપિયા કમાઉં છું, લાખો.
હે, લાખો રૂપિયા? પણ કઈ રીતે?
હમ અરે સિમ્પલ છે યાર, આ Gamezy એપ ડાઉનલોડ કરીને.
Gamezy એપ?
હા, આમાં અંદર બહુ બધી ગેમ્સ છે. ડીફાઈ ફેન્સી, રમી, પોકર, પુલ, ઘણી બધી ગેમ છે.
પણ મને તો એ બધી ગેમ રમતા જ નથી આવડતું.
વેઇટ, તને લૂડો, કેરમ આ બધી ગેમ તો ફાવે છે ને?
હા, એ તો ફાવે છે.
હા, તો એ બધી ગેમ રમીને પણ તું લાખો રૂપિયા કમાઈ શકે છે.
ઓહો, શું વાત છે!
હા, અને પાછા રમી એપ વાળા છે ને, એ ગેમઝી એપમાં ઝીરો ટકા કમિશન પર પ્લેટફોર્મ આપે છે રમવા માટે.
તો પણ એના જે પેમેન્ટ હોય છે એ પેટીએમમાં તો આવે છે ને?
હા, અરે પેટીએમમાં, બેંક ખાતામાં, એમપીએસમાં ગમે ત્યાં આવી જાય પૈસા દસ મિનિટમાં, દસ મિનિટમાં.
અરે વાહ, તો તો આ બહુ સરસ ગેમ છે.
હમ ફટાફટ ડાઉનલોડ કરી લે. ડાઉનલોડ
ડાઉનલોડ બી થાય છે એ?
ડાઉનલોડ કર્યા વગર તું કઈ રીતે રમવાની યાર?
હા, ચલ હું બી ડાઉનલોડ કરું, જોઈ દે ને.
અરે મને શું કામ પૂછે છે? લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી કરી લો ડાઉનલોડ યાર.
અરે અચ્છા, વાહ.
અને હા, સુન સુન સુન, ડાઉનલોડ કરતી વખતે વાય ટી ફિફ્ટી કોડ નાખવાનું નહીં ભૂલતી.
કેમ?
એ તો ગેમ ચાલુ નહીં થાય યાર.
ઓ અચ્છા, ઓકે. અને આમાં કઈ ડિસ્કાઉન્ટ મળે છે કે નહીં?
હા યાર, તું સાઈન અપ કરીશ ને એટલે તને દસ હજાર સુધીનો બોનસ મળવાની શક્યતા છે.
અરે વાહ વાહ, thank you so much. આજે તમે મસ્ત આઈડિયા દીધો.
હા હા, રમો રમો, હા રમો.
હે હિંગળાજમાં, નવા પંથકમાં અને નવા ઘરમાં રહેવા આવ્યા છીએ, તું સદાય અમારી વારે રહેજે માં.
હે માં, આ ભૂમિકા અમારાથી અજાણી છે, એટલે તું હંમેશા અમારી આગળ રહી અને અમને દિશા ઉજાડ કરી દે મારી માં.
હે માં, તે સદાય અમારી હારે રહી છે, અમારા હંધાએ કામ પૂરા પાડ્યા છે.
હે માં, આ વખતે પણ તું અમને ઠઈઠામ કરજે અને મારા ધંધામાં બરકત આપજે માં. હે માં ભગવતી, માં હિંગળાજ, તમે અમને સાક્ષાત દર્શન દીધા.
માં, તમે તો અમારો જન્મ સફળ કરી દીધો માં, અમે તો ધન્ય થઈ ગયા.
દેથાચારણ, દેવળબાઈ, હું તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન થઈ છું. તમે બંને સદાય મારી ભક્તિમાં લીન રહો છો, એટલે જ આજે હું તમને દર્શન આપવા આવી છું. માંગી લો ચારણ, જે જોઈતું હોય માંગી લો.
હે માં, તમારી દયાથી હંધુય અમારી પાસે છે. બસ અમારા ઘરે એક શેર માટીની ખોટ છે માં.
માં, અમારો દેહ વાંચ્યો ના રે એટલે અમને સંતાન આપી દો માં.
દેવળબાઈ, તમારા ત્યાં સાત દીકરીઓનો જન્મ થશે અને સાથે સાત દીકરીઓમાં મારો અંશ રહેશે. તેમાંની પહેલી દીકરીની જન્મતાની સાથે જ કાનની બુટી વિધાયેલી રહેશે, જેનું નામ પૂઠ હશે.
ઘણી ખમ્મા માડી, તમને ઘણી ખમ્મા.
ચારણ, મારે આ ભૂમિકા પર અવતાર લેવાની ઈચ્છા હતી, એટલે જ હું તમને પ્રેરણા કરીને આ ભૂમિકા પર લાવી છું. અહીં તમને વૈભવ, સુખ, શાંતિ અને ઐશ્વર્ય મળશે.
હે માં, જેવી તમારી ઈચ્છા. માતાજી આપણા દીવાળા અને આ ઝાલાવાડની ભૂમિકા આપણને ફળે.
સાચી વાત છે ચારણ, માં હિંગળાજ જે કરે એ સારું જ કરે. હવે વાતો ઓછી કરો અને સંચેરો ગોઠવી નાખી. હાલો.
હા હા, હાલો હાલો હાલો.
પછી શું થયું?
પછી એક દિવસ કાનુડો માખણની ચોરી કરતા પકડાઈ ગયો. જશોદાબાઈને જોઈ ગયા.
પછી શું થયું માં? જશોદામાં કાનુડાને વઢ્યા હશે ને?
અરે પછી તો જશોદાબા કાનુડાના કાન પકડીને દોરડું લઈને થાંભલે બાંધી દીધો.
શરણાઈ, છોડ્યું તો અંધી ઘરમાં જ છે ને?
કેમ, શું થયું છે? તમે આટલા બધા ગભરાયેલા કેમ છો?
મેં સાંભળ્યું છે કે પડખેના ગામમાં લૂંટારો ત્રાટકો છે અને હમણાં આપણા ગામમાં આવી પોકશે.
આ તો ભારે કરી ચારણ. હંધી છોડી ઘરમાં જ છે. બે તો મારી હારે જ છે, પણ બહુચર બહાર રમે છે.
હે માં ભગવતી, હે માં હિંગળાજ, તું મારી સોડિયુંની રક્ષા કરજે. અને તમે છે ને જરાય ગભરાતા નહીં હો, હું હમણાં જ બહુચરને ગોતીને આવું છું.
અરે આ બે ક્યાં જતી રહી? ચારણ, ચારણ, અરે બૂટ પલાટ, હંધી બેનો અહીંયા આવું છો?
હું છે માં? અમને રમવું છે, અમને રમવા દ્યો ને.
ઓલી ત્રણ ક્યાં છે?
ઈ બહાર રમે છે, એને રમવા દ્યો ને.
રમવાનું મેલો ને સાતે બહેનો ઝટ તૈયાર થાઓ. આપણે આ ગામ છોડીને બીજા પંથકમાં જવાનું છે.
આપણે કેમ બીજા પંથકમાં જવાનું છે?
દીકરી, તમે તો હાથે બહેનો સાક્ષાત દેવીનો અવતાર છો. તમે તો હંધુય જાણો છો, તો પછી શું કામ પૂછો છો? દીકરી, આખો ઝાલાવાડ પંથક સૂકો પડ્યો છે, ક્યાંય પાણી નથી. પછી આપણે આ ઢોર ઢાંકણને ક્યાં ઉછેરવા?
માં, તું કહેતી હોય ને તો પાતાળમાંથી પાણી કાઢી દઉં અને આખો ઝાલાવાડ પાણી પાણી કરી દઉં.
ના ના દીકરી, જોજે એવું ના કરતી, નહીં તો આખા પંથકમાં ખબર પડી જાય કે તમે સાતે બહેનો સાક્ષાત દેવીનો અવતાર છો, તો લોકો આપણું જીવવું હરામ કરી નાખશે.
પણ માં,
બેટા, વિધાતાના લેખ ઉપર મેઘ ન મરાય. કુદરતે કપડી વેડા દીધી છે ને, તો એને ભોગવી લેવાય, એની હામું ન પડાય.
પણ માં, આ અમારી જન્મભૂમિકા છે, શું અમારે આને મેલી દેવાની?
પણ માં, અમારે આ ભૂમિકા છોડીને નથી.
બેટા, આવતું ઘરે સારું થાય એટલે આપણે પાછા આવી જઈશું. અત્યારે આપણે ગીર પંથકમાં જતા રહીએ.
સારણાઈ, હંધી તૈયારી તો થઈ ગઈ છે ને? આપણે અટાણે હાલી નીકળવાનું છે અને ગાયોનું ધણ તો મેં સુમલારે રવાના કરી દીધું છે.
હા હંધુય તૈયાર છે, બસ હું ખાલી સોડીઓને તૈયાર કરી દઉં એટલી જ વાર.
તમે સોડિયુંને તૈયાર કરો, હું ગાડું જોડું છું.
હા ભલે, તમે ઓલી ત્રણને લઈને ઘરમાં આવો, હું બધાને તૈયાર કરી દઉં.
હે બુટ ભવાની, હે આઈ માતા, હે જગદંબા, હાજર થાજે. હે ચારણ કુલની દેવી, હે લોમડિયાળી, પડદે હોકારો દેજે.
હું ગોખમાં બેઠી છું, બોલ તારે શું પૂછવું છે?
હે માં બુટ ભવાની, તું રોજ મારી હારે પડદે વાતું કરે છે, તો મને સાક્ષાત દર્શન કેમ નથી દેતી?
તું રોજ ગોમંડળમાંથી દસ વાયુનું ગ્રહણ કરે છે, શું તને એ દસ વાયુનું દર્શન થાય છે?
હે માં, એ હંધી વાત સાચી, પણ એ તો વાયુ છે, એના દર્શન શક્ય નથી. પણ માં, તું તો સાક્ષાત દેવી છે, તારા દર્શન તો શક્ય છે ને?
દેવત્વ પણ અરૂપ છે, એનું કોઈ રૂપ નથી હોતું, એનો તો આભાસ કરવાનો હોય છે. દેવી તત્વના ગુણોને પારખીને એની પૂજા કરવાની હોય.
પણ માં, મને તારા દર્શનની ઝંખના લાગી છે, મારે એકવાર તારા દર્શન કરવા છે માં.
તું મને નહીં ઓળખી શકે.
હે માં, આ તમે શું બોલો છો? અરે હું તમારો પરમ ભક્ત છું, તમારી હારે રોજ પડદે વાતો કરું છું, તો હું તમને નહીં ઓળખી શકું?
મને ઓળખવામાં થાપ ખાઈ જઈશ.
અરે માડી, તમને ઓળખવામાં થાપ ખાઈ જાવ ને તો તો તમારો ભગત મટી જાવ માં.
ઠીક છે, ત્યારે ચેતીને રહેજે. હું ગમે ત્યારે તને ગમે તે રૂપમાં દર્શન દેવા આવીશ. જો તું મને ઓળખી જઈશ તો તને મારા અસલ સ્વરૂપના દર્શન આપીશ.
ભલે માડી, ભલે.
ઊભો રે દીકરા, આ ગાડું આમ મેલીને આમ કા હેલો?
અરે તારે શું કામ છે ડોશી?
અરે દીકરા, હું બીમાર છું, આમ જાતો હોય તો મને હળવદ ગામ લેતો જા ને.
હવે જા જા ડોહી, તારું શરીર તો જો કેટલું ગંધાય છે, તારા દરહણ તો જો મેલા દાઢ ભર્યા છે. તને જો મારા ગાડામાં બેહાડું તો મારું ગાડું ન પડાઈ જાય.
અરે બટા, આટલો ઉપકાર કરી દે ને, મને હળવદ ગામ ઉતારી દેજે.
અરે નહીં હો, હું તને મારા ગાડામાં કોઈ દી નહીં બેહાડું. હાલ આમ નીકળ.
મેં તને કીધું હતું ને કે તું મને નહીં ઓળખી શકે. હજુ તારી એક કસોટી બાકી છે. વળતા વાત. હે ભાઈ, આ ગાડું તમારું છે?
હા હા, મારું જ છે.
તો સાપકડા સુધી જતા હોય તો મને બેહાડતા જાવ ને.
અરે હા હા, હાલો હાલો, તમને મારે થોડી ના પડાય. હાલો હાલો, બેસી જાઓ.
પણ ભાઈ, હું તમારા ગાડામાં બેહું તો તમારું ગાડું અભડાઈ તો નહીં જાય ને?
અરે ના ના, આ તમે કેવી વાત કરો છો? આટલી સુંદર છોકરી જો મારા ગાડામાં બે અને મારું ગાડું કે અપડાતું હોય છે? હાલો હાલો, તમે તમારે બેસી જાઓ.
આવી સુંદર છોકરી છે, રૂપ રૂપનો આંબાર છે. જો આ છોકરી મારી હારે લગ્ન કરે અને મારી ઘરવાળી બની જાય ને, તો તો મારો ભાવ સુધરી જાય.
ભાઈ, હું વિચારો છો?
કાંઈ નહીં, બસ એ તો એમ જ. હું એમ વિચારતો હતો કે તમારા લગ્ન થઈ ગયા હશે કે નહીં.
ના ના, મારા લગ્ન નથી થયા. પણ તમે એમ વિચારો છો ને કે જો આની હારે લગ્ન કરી લઉં તો મારો ભાવ સુધરી જાય.
હા, હું એમ જ વિચારતો હતો. શું તમે મારી હારે લગ્ન કરશો?
તું મને ઓળખી ના શક્યો ને?